હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આપણે બનાવીશું આજે બટાકાનું બટાકાની ચિપ્સનું શાક તંદૂરી સ્ટાઇલમાં, જે લગ્નમાં અને એમાં ટેસ્ટ મળતો હોય ને એવો. તેના માટે બટાકાની ચિપ્સ કરી લેવાની આવી, જેમ આપણે ભજીયા માટે કરીએ તેવી. એને આપણે મસાલો ઉપર ચડાવી, મસાલામાં ભેળવી અને મૂકી દઈએ. પછી એને તંદૂર રીતે શેકીશું. આપણે જે નોનસ્ટિક તવી કે આપણે જે નોનસ્ટિક કઢાઈ હોય એમાં શેકી લેવાનું. અને શાક માટે જોઈશે ડુંગળી અને ટામેટું. જો તમે ઝીણી ઝીણી સમારી શકો તો બી ચાલશે, અને કે ના સમારતા કંટાળો આવે તો ગ્રેવી કરી લેશો તો બી ચાલશે. તો આપણે ગ્રેવી કરી લઈશું અધકચરી, એકદમ પેસ્ટ બી નહીં બનાવીએ અને એકદમ ઊભી બી નહીં રાખીએ. સમારવામાં થોડી વાર બી લાગે અને થોડી જલ્દી ચડે બી નહીં. તો પહેલાં આપણે એને બે ગ્રેવી તૈયાર કરી લઈશું. ચલો, તો બંને પ્યુરી આપણે કરી લીધી છે. મેં ટામેટાની બી કરી લીધી છે અને ડુંગળીની કરી છે. અને આ ફ્રેન્ડ, તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપી રેસીપી ગમે તો લાઇક શેર જરૂરથી કરજો આવી નવી નવી રેસીપી જોવા માટે. ચલો, તો પહેલાં આપણે વઘાર મૂકી દઈશું અને પછી બટાકાનું બધા મસાલા તૈયાર કરીશું એને કોટિંગ કરવા માટે. એટલે એક બાજુ આપણી ડુંગળીની ગ્રેવી ચડતી થાય. આવું એક બાઉલ લઈ લેવાનું તમારે. એમાં આપણે લઈશું થોડું મીઠું, થોડો ગરમ મસાલો, હળદર અને મરચું, અને એકથી બે ચમચી જશે દહીં. એમાં જશે ધાણા જીરું અને થોડી જશે લસણની ચટણી. સોરી ફ્રેન્ડ, પાણીના છાંટા ઉડે ને એટલે ડ્રાય ચટણી હોય ને એ લેવાની ટેસ્ટ પ્રમાણે. એને આપણે બરાબર મિક્સ કરી લઈશું બધા મસાલા. અને થોડું જશે ઓઇલ, બટર નાખવું તો તમે બટર નાખી શકો સહેજ જ. આ છે આપણે તંદૂરી બટાકાનો મસાલો, જે આપણે એને કોટિંગ કરીને મૂકી દઈશું એક બાજુ. આ રીતે તમારે એને મસાલાને કોટ કરી લેવાનો. પછી આપણે તવીમાં એને શેકીશું. થોડીક વાર એમાં રહેશે ને તો એનો ફ્લેવર પકડશે.
ચલો, જે ડુંગળી પીસીને રાખી હતી ને એ ડુંગળી લઈ લીધી છે મેં. એને મસ્ત ચડવી લઈશું અને એમાં જશે એક તજપત્તું અને તમાલપત્ર, તજ અને એક આવું ફૂલ આવે, લવિંગનો ટેસ્ટ તમને ભાવતો હોય તો એડ કરવાનો, બરાબર. મેં એક તજપત્તું લીધું છે, એક ચક્ર લીધું છે અને એક પત્તું આવે છે આપણે એ લીધું છે ગરમ મસાલામાં. હવે આપણે પહેલાં ડુંગળી મસ્ત એને ચડવી લઈશું, બરાબર. આમાં કશું જ નાખવાનું નથી. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ડુંગળીને શાંતિથી ચડવવાની છે અને આ એકદમ શાંતિથી સબ્જી થાય છે. થોડો ટાઈમ લઈને કરવાની, પણ ખાવામાં બહુ જ મજા આવે છે. પાંચથી દસ મિનિટ કાચાપણું નીકળવા માટે અને લાઇટ બ્રાઉન થશે ત્યાં સુધી આપણે એને ચડવવાની છે. જ્યાં સુધી આપણી ડુંગળી ચડે છે ત્યાં સુધી બાજુમાં હું બટાકાની ચિપ્સને શેકી લઈશ સરસ, થોડું બટર મૂકીને. મેં ડુંગળી નાની લીધી છે બે, તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો એ રીતે ડુંગળી લઈ લેવાની. તો હવે થોડી ગરમ થાય. ચલો, તો આપણે તેલ કે બટર જે એડ કરવું હોય તમે કરી શકો છો. અને આ રીતે પછી આપણે એક એક બટાકું જ્યાં સુધી એમ ચડે નહીં, મતલબ ક્રિસ્પી જેવું તમને લાગે નહીં ત્યાં સુધી એને ચડવા દેવાનું અને પછી પાછી સાઈડ બદલી દેવાની. બંને બાજુ મસ્ત ક્રિસ્પી જેવું ચડીને તૈયાર થશે. તો બી તમને જેવો ફ્લેવર કે જેવો ટેસ્ટ કે જેટલું ચડેલું ભાવે એટલું કરી લેવાનું. પણ આમાં મસ્ત સ્મોકી ફ્લેવર આવશે બટાકાનો. અને આ જગ્યાએ જો તમારે પનીર ખાવું હોય તો તમે પનીર બી કરી શકો, પણ આ જો કોઈ પનીર ના ખાતા હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે આ શાક બનાવવાનું. ડુંગળી બહુ જ મસ્ત લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે આમાં એડ કરીશું બધા મસાલા. એમાં એક ચમચી જશે ગરમ મસાલો, ટેસ્ટ અનુસાર નમક, મીઠું, હળદર અને મરચું.
જશે ધાણા જીરું. આપણે ગેસ કરી દઈશું બંધ, કારણ કે એકદમ મસ્ત ચડી ગઈ છે, મસાલા બળી ના જાય એટલે એને બરાબર હલાવી લઈશું. જો કેટલા મસ્ત ડુંગળીની પેસ્ટ મસાલાવાળી ચડીને તૈયાર થઈ છે. તમને દેખાય કે નહીં ખબર નથી, પણ આ રીત. હવે આમાં મસ્ત ડુંગળી ટોટલી ચડી ગઈ એટલે કાચી નથી. એટલે આ સ્ટેજે આપણે એડ કરવાનું ટામેટાની પ્યુરી. એને બી સરસ ચડવા દેવાની, બધું ભેગું નહીં, એક એક ચડવા દઈશું આપણે, તો એનો આખો ટેસ્ટ શાકનો અલગ આવશે. બાજુમાં આપણે બટાકા તો ચડી ગયા છે. મસ્ત આ રીતે તમારે એને હવે જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના પડે અને ચડે નહીં ટામેટાનું, એક અણીદાર ગ્રેવી થઈને તૈયાર ના થાય બજાર જેવી, ત્યાં સુધી તમારે આને ચડવા દેવાનું ધીમા તાપે. ત્યાં સુધી આપણે બટાકા જોઈ લઈશું. હમ મસ્ત સ્મેલ બી આવે છે અને ચડે બી છે. તંદૂર ફ્લેવર તમને આમાંથી મસ્ત લગભગ પાંચથી દસ મિનિટ આ રીતે લેશે. આવું મસ્ત ચડીને તૈયાર થશે બે ભાગમાંથી. મસાલો બી અંદર ચડશે. રીતે આપણે બધા ફેરવી લઈશું, આગા પાછા કરી જવાનું એટલે. અને નોનસ્ટિક તવી હોય એટલે બહુ બળવાનો ભય તો રહે જ નહીં. ચલો, ઓકે, આ રીતે એને મસ્ત શેકી લઈશું. અને એક બાજુ આપણી ટામેટાની ગ્રેવી થાય છે અને એ ચડી રહે પછી એમાં આવશે લાસ્ટ દહીં. અને હા, આપણે આ ગ્રેવીનો આ ગ્રેવી નહીં જોઈતી આમાં છે ને, આપણે એમ સમજતા કે આપણે આ ગ્રેવી લઈ લઈશું તો આપણે આ ગ્રેવીમાં શાક નહીં થાય. અને આપણે ચટણી જેવું કરી દેવાનું છે, ચડવી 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 ખાલી એક મસાલો જ જોઈએ છે. આ ગ્રેવીમાં આપણે બટાકા એડ નહીં કરીએ. આપણે છેલ્લે બધું ચટણી જેવું મસ્ત થઈ જશે પછી અડધો ગ્લાસ પાણી રેડી અને પછી એની ગ્રેવી કરીશું. આ એક આપણે એના માટે તંદૂરી બટાકા માટે ચટણી જેવી પેસ્ટ તૈયાર કરી રહ્યા છે, ટામેટાં, ડુંગળી અને દહીંની. અને આ બી શેકાઈને બહુ જ મસ્ત લાગે છે, હજુ શેકાશે, આખો એનો કલર ચેન્જ થઈ જશે. કોને કોને આ સબ્જી બનાવેલી છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. સ્મેલ બહુ જ મસ્ત આવે છે. અને આ જો થોડી ક્રીમ હોય ને તો લાસ્ટમાં થોડી એક ચમચી ક્રીમ નાખી દેવાની, બહુ જ રીચ ફ્લેવર આવશે અને ખાવામાં બહુ જ મજા આવશે.
મેં તમને કીધું એ રીતે જો ચટણી જેવું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં દહીં એડ કરીશું. છે ને મસ્ત એક ગ્રેવી નહીં, એક ચટણી, એક થીક પેસ્ટ થઈ ગઈ છે. આ બટાકા આપણા તંદૂર ચડી રહ્યા છે. હવે આપણે એડ કરીશું અંદર દહીં. પણ દહીં નાખતી વખતે ગેસ ફ્રેન્ડ બંધ કરી દેજો, કારણ કે દહીં ફાટી જાય છે, એટલે ફાટે નહીં એનું ધ્યાન રાખવાનું અને બરાબર મિક્સ કરી લો ને પછી જ ગેસ ચાલુ કરવાનો. એકદમ હલાવી લેવાનું, કારણ કે ગરમ કોઈ બી વસ્તુમાં દહીં નાખો ને તમે તો એ ફાટી જાય, ફોદા થઈ જાય. એટલે આપણે એવું ના થાય એટલા માટે પહેલાંથી ગેસ બંધ કરી લેવાનો, પછી પાંચ મિનિટ રહીને એને ગેસ ચાલુ કરવાનો, નહીંતર એક બાજુ પાણી ને એક બાજુ દહીં થઈ જશે. મસ્ત ભળી ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તો બી એને બે મિનિટ હલાવી જવાનું. અને હજુ તમને એમ લાગતું હોય કે થોડા મસાલા ઓછા છે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મસાલા કરી શકો છો. ગ્રેવી થઈ ગઈ છે મસ્ત. હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી રેડીશું અને જે ખટાશ લીધી ને બેલેન્સ કરવાને ચપટી ચાર દાણા જ ખાંડ, બહુ નહીં, ખબર બી નહીં પડે કે ખાંડ નાખી છે, કારણ કે ટામેટું ખાટું આવ્યું, દહીં આવ્યું. હવે આપણે આમાં એડ કરીશું મસ્ત અડધો ગ્લાસ પાણી અને પછી અંદર જે આપણે બટાકા તંદૂર કરવા મૂક્યા છે શેકવા તવીમાં, પછી એડ કરી દઈશું. જો ચટણી જેવું લાગે છે, ક્યાંય દહીં નહીં લાગે તમને, નહીં ટામેટું દેખાય, એક મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે તેલવાળી. ઓકે ફ્રેન્ડ, હવે આપણે એડ કરીશું. હા, અને પછી તમારી જોડે જો તાજી દ મલાઈ કે બજારની મલાઈ કે ક્રીમ હોય તો તમે બે ચમચી એ એડ કરી દેવાની, તો તમારે રીચ ફ્લેવર સરસ આવી જાય. બટાકા હવે થઈ જવા હશે, એ થોડીક વાર ઢાંકી મૂકી દો, કારણ કે મસાલો એડ કરેલો ને તો ઉડે નહીં. ચલો હવે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું, જેવો તમને રસો જોઈતો હોય, કારણ કે આપણે થીક પેસ્ટ તૈયાર કરી હતી એટલે એમાં ગ્રેવી બટાકા તો પકડે જ નહીં, તો આપણે જરૂરિયાત પ્રમાણે એમાં પાણી એડ કરીશું અને કોથમીર એડ કરીશું. જો આની જગ્યાએ તમારી જોડે કસ્તુરી મેથી હોય તો તમે ઝીણી ઝીણી સમારીને, અરે ઝીણી હાથથી ક્રશ કરીને નાખી શકો છો. મારા જોડે હાજર નથી એટલે મેં નથી એડ કરી, પણ નાખવાની ચોક્કસથી બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે. હવે આપણે બટાકા અંદર એડ કરી દઈશું પાંચ મિનિટ રહીને.
ચલો, ગેસ કરી દઈશું બંધ અને બટાકા હવે એડ કરી દઈશું. મસ્ત ગ્રેવી થીક બી થઈ ગઈ છે, પાણી બી જે આપણે રેડ્યું હતું એ મસ્ત સેટ થઈ ગયું છે અને તેલ છોડી દીધું છે. આ ટાઈમે આપણે જશે અંદર બટાકા, જે આપણે તવીમાં મસ્ત સ્મોકી કર્યા હતા એ, અને બહુ હલાવીશું નહીં, કારણ કે તૂટી જાય વધારે હલાવીએ તો. હવે તમારી જોડે જો મેં કીધું એ પ્રમાણે ક્રીમ હોય તો ક્રીમ એડ કરવાની. મારા જોડે ક્રીમ છે તો હું થોડી એક ચમચી જેટલી ક્રીમ એડ કરીશ. જો મલાઈ હોય તો તમારે મલાઈ એડ કરી દેવાની. કોઈ બી ક્રીમ ચાલે, એવું નહીં કે આ જ ક્રીમ જોઈએ. બરફ થઈ ગયો તો એટલે મેં પાણીમાં મૂકી હતી અને બહુ નહીં હલાવીએ અને થોડીક વાર ઢાંકી દઈશું. આપણું સબ્જી તૈયાર છે. બટાકા વધારે હલાવીશું ને તો ભાગી જશે અને જે આમાં જે મસાલા ચડી અને મસ્ત તંદૂર ફ્લેવર થયો છે ને એ બી છૂટો પડી જશે. તો આને આપણે મસ્ત ઢાંકીને પાંચ મિનિટ સુધી રાખીશું અને પછી પીરસી લઈશું. જો, આ છે આપણી તંદૂર ચિપ્સ બટાકાની બનીને શાક તૈયાર, રીચ ફ્લેવરમાં. જો તેલ છૂટું પડે એટલે સમજવાનું કે આપણી સબ્જી થઈ ગઈ છે. હાલ આપણે એને હલાવીશું નહીં, આ રીતે છોડી દઈશું, ઢાંકી દઈશું. જો તમારી જોડે ફ્રેન્ડ કોઈ ઓપ્શન ના હોય શાકમાં તો ચોક્કસથી આ કરજો, બહુ જ મસ્ત બને છે અને ખાવામાં બી બહુ જ મજા આવે છે. સબ્જી તૈયાર થઈ ગઈ છે. આ સ્ટેજે હવે મેં તમને કીધું હતું એ રીતે મસ્ત એમાં કસ્તુરી મેથી થોડી હાથથી મસળી અને નાખી દેવાની, ના હોય તો બી ચાલે, કોથમીર નાખી દેવાની. અને કોથમીર બી ના ખાતા હોય તો ખાલી ઢાંકી દેવાની. પછી ગરમા ગરમ રોટલી કે પરાઠા તમને જે ભાવે એના જોડે ખાવાની, બહુ જ મસ્ત બને છે. હું તમને ટેસ્ટ કરીને કહું, એક્ઝેક્ટ એમ લાગે આપણે પનીરની સબ્જી બનાવી હોય ને એવી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો જે મેં કરી એ રીતે. પહેલાં ડુંગળી મસ્ત ચડવી લેજો, એમ લાગે કે ચડી ગઈ છે, તેલ છૂટું પડ્યું, એના પછી તમે ટામેટું એડ કરજો, એને બી બરાબર ચડવી લેજો. એના પછી દહીં એડ કરજો, એને બી બરાબર ચડવી લેજો. પછી બધા મસાલા કરજો. મસાલાનો સ્ટેજ તમને જ્યારે ગમે ત્યારે તમે કરી શકો છો, કારણ કે આમાં થોડું મસાલા ઉડવાનું રહેશે. બાજુમાં બી આપણે પેલા બટાકા બી મસ્ત એનું ગ્રેવી કરીને ચડવ્યા, એ બી બહુ મસ્ત લાગે છે. ચલો, હું ગેસ કરી દઈશ બંધ. સબ્જી મારી થઈ ગઈ છે અને પ્રોપર પછી લાસ્ટમાં એમ લાગે કે બે ત્રણે ત્રણ વસ્તુ આપણે રેડીને ચડવી દીધી છે. એના પછી આપણે અડધો ગ્લાસ પાણી રેડી અને પાછી ગ્રેવી સરસ ચડવા દઈશું. જે બટાકા આપણે શેકીને રાખ્યા હતા તવીમાં એ એડ કરીશું, થોડી બે ચમચી ક્રીમ એડ કરીશું અને કોથમીર કાં તો કસ્તુરી મેથી જે તમને યોગ્ય લાગે એ એડ કરીશું અને મસ્ત સબ્જી બનાવીને તૈયાર કરશું. મસ્ત સબ્જી થઈ ગઈ છે ફ્રેન્ડ. હું ઢાંકી દઈશ અને ગરમા ગરમ રોટલી સાથે આને પીરસી લઈશ. બાય, જય અંબે. બહુ જ મસ્ત લાગે છે, એકવાર ટ્રાય કરજો અને મારા ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર જરૂરથી કરજો. Bye friend, thank you.